નમસ્તે મિત્રો, ધર્મ મનીષ પંડ્યા ઓફિસીયલ ચેનલ પર હું મનીષ પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું. દશેરા એટલે કે વિજયાદશમી, તે ભારતમાં ઉજવાતો એક હિન્દુ તહેવાર છે. નવરાત્રિના નવ દિવસો પછીનો આસો શુક્લ દશમીનો દિવસ દશેરા કહેવાય છે. લંકાના રાજા રાવણે માતા સીતાનું હરણ કર્યું હતું. આથી રામ રાવણ વચ્ચે યુદ્ધ થયેલું. આ યુદ્ધમાં રાવણને મારી શ્રી રામચંદ્રજીએ મેળવેલ વિજયના માનમાં દશેરાનો તહેવાર ઉજવવામાં આવે છે. આ તહેવાર અધર્મ પર ધર્મના વિજયનો તહેવાર છે. આ દિવસે નાટકો, પંડાલો, લોકમેળા, રાવણના પૂતળાનું દહન અને દુર્ગા માતાની મૂર્તિનું વિસર્જન કરવામાં આવે છે. રામલીલા પૂર્ણ કરવામાં આવે છે. દુર્ગા પૂજા પણ પૂર્ણ થાય છે. દશેરાના તહેવારના દિવસે ભારતના વિવિધ ભાગોમાં જુદી જુદી ઉજવણી થાય છે. ભારતના દક્ષિણ, પૂર્વીય અને ઉત્તર પૂર્વીય રાજ્યોમાં વિજયાદશમી દુર્ગા પૂજાનો અંત દર્શાવે છે, જે મહિષાસુર પર મા દુર્ગાના વિજયનો ઉત્સવ છે. ઉત્તરીય અને પશ્ચિમ રાજ્યોમાં આ તહેવાર દશેરા કહેવામાં આવે છે. આ પ્રદેશોમાં તે રામલીલાના અંતને દર્શાવે છે અને રાવણ પર ભગવાન રામની જીતને યાદ કરે છે. દશેરા તહેવારને ભગવતીના નામ વિજયા નામ પરથી વિજયાદશમી પણ કહેવાય છે. એવું માનવામાં આવે છે કે આસો સુદ દશમીના રોજ તારો ઉદય થતા સમય વિજય નામનો કાળ હોય છે. આ કાળ સર્વકાર્ય સિદ્ધિદાયક હોય છે, તેથી પણ તેને વિજયાદશમી કહેવાય છે. વિજયાદશમીના દિવસે ભગવાન શ્રી રામ ચૌદ વર્ષનો વનવાસ ભોગવી અને રાવણનો વધ કરી દિવાળીના દિવસે અયોધ્યા પહોંચ્યા હતા. રાવણનો વધ કર્યો હોવાથી આ તહેવારને વિજયાદશમી કહેવાય છે, કેમ કે રાવણ પર રામે વિજય મેળવ્યો હતો. વિજયાદશમીના પૌરાણિક મહત્વ મુજબ શત્રુ પર વિજય મેળવવા માટે આ દિવસે પ્રસ્થાન કરવું જોઈએ. આ દિવસે શ્રવણ નક્ષત્રનો યોગ વધુ શુભ હોય છે. યુદ્ધ ન કરવાનો પ્રસંગ હોય તો પણ આ કાળમાં રાજાઓએ અને મહત્વપૂર્ણ પદ ધરાવતા લોકોએ સીમાનું ઉલ્લંઘન કરવું જોઈએ. દુર્યોધને પાંડવોને જુગારમાં હરાવીને બાર વર્ષનો વનવાસ અને તેરમા વર્ષે અજ્ઞાતવાસની શરત આપી હતી. જો કોઈ તેમને તેરમા વર્ષે ઓળખી લે તો ફરીથી બાર વર્ષનો વનવાસ ભોગવવો પડે. આ અજ્ઞાતવાસ દરમિયાન અર્જુને પોતાનું ધનુષ્ય શમી નામના વૃક્ષ પર મૂક્યું હતું અને પોતે બૃહન્નલાના વેશમાં રાજા વિરાટ પાસે નોકરી કરી હતી. જ્યારે ગૌરક્ષા માટે વિરાટ રાજાના પુત્ર કુમારે અર્જુનને પોતાની સાથે લીધો હતો, ત્યારે અર્જુને શમી વૃક્ષ પરથી પોતાના હથિયાર ઉતારી શત્રુઓ પર વિજય મેળવ્યો હતો.
વિજયાદશમીના દિવસે ભગવાન શ્રી રામ દ્વારા લંકા પર ચડાઈ કરવાનું પ્રસ્થાન કરતી વખતે શમી વૃક્ષે ભગવાનની વિજયની ઘોષણા કરી હતી. તેથી જ વિજયકાળમાં શમીની પૂજા થાય છે. દશેરાને લઈને જ્યોતિષશાસ્ત્રમાં ઘણા ઉપાયો સૂચવવામાં આવ્યા છે, જે કરવાથી જીવનમાં આવતી સમસ્યાઓ અને અવરોધો દૂર થાય છે. દશેરાને દિવસે રાવણ ઉપરાંત રાવણના ભાઈ કુંભકર્ણ અને રાવણનો પુત્ર ઇન્દ્રજીતના પૂતળાનું પણ દહન કરવામાં આવે છે. શાસ્ત્રાનુસાર વિજયાદશમીના દિવસે જીવનમાં સુખ સમૃદ્ધિ મેળવવા માટે કેટલાક ઉપાયો કરી શકાય છે, જેથી વ્યક્તિનું સૂતેલું ભાગ્ય જાગી જાય છે. હવે વાત કરું કેટલાક કરવા યોગ્ય ઉપાયોની. પહેલો ઉપાય, દાન. દેવું, આર્થિક તંગી, બીમારી હોય તો દશેરાના દિવસે જરૂર દાન કરો. મંદિરમાં જઈ સફાઈ કરવી. ધનની કમી નહીં રહે. જીવનની સમસ્યાઓ દૂર કરવા તમારા માથા પરથી એક આખું નાળિયેર ઉતારી રાવણ દહનની અગ્નિમાં નાખી દો, તમામ દુઃખોનો અંત આવી જશે. બીજો ઉપાય છે રાવણ દહનની રાખ. રાવણના પૂતળાનું દહન કર્યા પછી જે રાખ બની હોય તે રાખને લાવી ઘરની તિજોરીમાં રાખવી. તેનાથી બરકત વધે છે, આવકના નવા સ્ત્રોતો ઊભા થાય છે. એક વર્ષ સુધી કોઈ રોગ કે દુખાવો થતો નથી. ત્રીજો ઉપાય છે નીલકંઠ પક્ષીના દર્શન. દશેરાના દિવસે કોઈ નીલકંઠ પક્ષીને જોએ તો આવનારો સમય શુભ રહેશે એમ સમજવું. તે જીવનના દુઃખોનો અંત સૂચવે છે. અટકેલા કામો પૂરા થાય છે. નીલકંઠ પક્ષીને જોઈએ તો તેને પ્રણામ કરવા જોઈએ. ત્યાર પછીનો ઉપાય છે અપરાજિતાના છોડની પૂજા. અપરાજિતાના છોડની પૂજા કરવાથી દુશ્મનોનો નાશ થાય છે. દુશ્મનો દ્વારા થતા નુકસાન પહોંચાડવાના પ્રયત્નો નિષ્ફળ બની જાય છે. એવી માન્યતા છે કે રાવણનો વધ કરવાના થોડા દિવસ પહેલાં શ્રી રામે આદિશક્તિ મા દુર્ગાની પૂજા કરી તેમના આશીર્વાદ મળ્યા પછી જ દસમીએ રાવણનો વધ કર્યો. દસમીના રોજ માતા દુર્ગાએ મહિષાસુરનો વધ કર્યો હતો એવી પણ માન્યતા છે. દશેરા એ અનિષ્ટ પર ઇષ્ટની જીતનું પ્રતીક છે. સતત દસ દિવસ સુધી રાવણ સામે યુદ્ધ કરીને દસમા દિવસે રાવણનો વધ કર્યો. દશેરાને દિવસે તે માતા સીતાને પરત લાવ્યા હતા. ત્યારથી જ દશેરાનો તહેવાર અતિ ધામધૂમથી ઉજવવામાં આવે છે. આમ આ તહેવાર ખૂબ જ પ્રાચીન સમયથી ઉજવાતો આવ્યો છે. આ દિવસે સમગ્ર દેશમાં જુદા જુદા સ્થાને રાવણ દહન થાય છે. દરેક સ્થાનની જુદી જુદી પરંપરાઓ એકદમ જુદી જુદી હોય છે. આ દિવસે શસ્ત્રોની પૂજા પણ કરવામાં આવે છે. શસ્ત્રો ઉપરાંત શમીના વૃક્ષની પૂજા પણ કરવામાં આવે છે. આ દિવસે સોનું, ચાંદી, ઘરેણાં, વાહનો, ઇલેક્ટ્રોનિક્સની આઇટમો, નવા વસ્ત્ર પરિધાન વગેરે ખરીદવા શુભ હોય છે.
ઘણા લોકો એ નથી જાણતા હોતા કે આ દિવસે એટલે કે દશેરાના દિવસે નીલકંઠ ભગવાનના દર્શન કરવા અતિ શુભ અને કલ્યાણકારી નીવડે છે. આજના યુવક યુવતીઓ અને બાળકોને રામ રાવણ યુદ્ધનું કારણ ખબર નહીં હોય. વનવાસ દરમિયાન રામ, સીતા અને લક્ષ્મણ પંચવટીમાં રહેતા હતા. રાવણની બહેન સુપર્ણખા રામ લક્ષ્મણ પર મોહિત થઈ ગઈ હતી. લગ્નનો પ્રસ્તાવ મૂકતા બંને ભાઈઓએ ના કહેવા છતાં પણ તે લગ્ન માટે પૂછતી રહી. તેથી ગુસ્સે ભરાઈને લક્ષ્મણે સુપર્ણખાનું નાક કાપી નાખ્યું. તેથી બદલો લેવા માટે રાવણ માતા સીતાનું અપહરણ કરી માતા સીતાને શ્રીલંકા લઈ જઈ તેમને અશોક વાટિકામાં રાખ્યા. રામે સીતાજીને રાવણ ઉપાડી ગયો હોવાની માહિતી જટાયુ પાસેથી જાણી અને હનુમાનજી, સુગ્રીવ, જાંબુવાન, નલ, નીલ અને બાકી વાનર સેનાની મદદથી દરિયામાં પથ્થરોનો પુલ બનાવી શ્રીલંકા જઈ હુમલો કરી રાવણનો વધ કરીને શ્રીરામ પોતાની પત્ની સીતાજીને પરત લઈ આવ્યા હતા. દર વર્ષે દશેરાનો તહેવાર ઉજવવાનો હેતુ લોકોને સત્ય, ધર્મ અને સદભાવનાનો સંદેશ આપવાનો હોય છે. સત્યના માર્ગે ચાલતા મુશ્કેલીઓ તો અનેક આવશે જ, પણ તેમ છતાં અંતે વિજય સત્યની જ થશે. તેથી વ્યક્તિએ સત્યના પથ પરથી ક્યારેય ભટકી ન જવું જોઈએ. પોતાની અંદર રહેલી ખરાબ વૃત્તિઓને દૂર કરી સારા બનવાનો સંદેશ દશેરાના ઉત્સવમાં છુપાયેલો છે. રાવણ, કુંભકર્ણ અને ઇન્દ્રજીતના બનાવવામાં આવતા પૂતળા ફટાકડાથી ભરેલા હોય છે. આ પૂતળા દેખાવમાં મોટા હોય છે તે જ રીતે બુરાઈ પણ મહા લાગે છે, પણ પૂતળાઓ સળગાવતા તે રાખ બની જાય છે. એ જ રીતે બુરાઈઓનો પણ અંત આવે છે. રાવણ દહન સાથે જ દશેરા પૂરા થાય છે અને રામલીલા પણ. એક વાત ખાસ યાદ રાખવા જેવી છે કે ખરાબ કામ કરનાર વ્યક્તિ ભલે ગમે તેટલો મહાશક્તિશાળી હોય, પણ અસત્યના માર્ગે ચાલનાર વ્યક્તિનું પતન અવશ્ય થાય જ છે. તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.